ભરૂચ જિલ્લામાં પંચાયત દ્વારા વહેલી સવારે મોટી કાર્યવાહી કરવામાં આવી છે. જિલ્લા પંચાયતની હદમાં આવેલી બાલાપીર, માસુમપીર નામની બે દરગાહોને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે તોડી પાડવામાં આવી હતી. આ કાર્યવાહી સવારના આશરે 4 વાગ્યા સમયે શરૂ કરવામાં આવી હતી. આ દરગાહો ભરૂચ શહેરના સિટી સેન્ટર સામે આવેલા જિલ્લા પંચાયત શોપિંગ સંકુલની હદમાં આવેલી હતી. જિલ્લા પંચાયત દ્વારા આ દરગાહો હટાવવા માટે અગાઉ તેમના ટ્રસ્ટીઓને નોટિસ આપવામાં આવી હતી. નોટિસ બાદ આજે વહેલી સવારે એસડીએમ મનીષા મનાની, જિલ્લા પંચાયત અધિકારીઓ, શહેર એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ RM Vasava, બે પીએસઆઈ સહિત 40 પોલીસ કર્મચારીઓ અને 30 હોમગાર્ડ જવાનોની હાજરીમાં ડિમોલેશન કાર્યવાહી હાથ ધરાઈ હતી. બે જેસીબી અને ત્રણ ટ્રેક્ટરોની મદદથી દરગાહો તોડી પાડવામાં આવી હતી. દરગાહો તોડી પાડ્યા બાદ જિલ્લા પંચાયત દ્વારા અગાઉ બનાવવામાં આવેલા અને હાલ બંધ હાલતમાં રહેલા 36 દુકાનો, શોપિંગ કોમ્પ્લેક્સ પણ તોડી પાડવાની કામગીરી કરવામાં આવી હતી. વહેલી સવારે ડિમોલેશન શરૂ થતાં જ દરગાહના ટ્રસ્ટીઓ સ્થળ પર દોડી આવ્યા હતા. ટ્રસ્ટીઓએ જણાવ્યું હતું કે દરગાહો વર્ષોથી આ સ્થળે આવેલી છે અને આ મામલે તેઓ હાઈકોર્ટમાં ગયા હતા, જ્યાંથી તેમને સ્ટે મળ્યો હતો. જો કે સ્ટેની સમયમર્યાદા પૂર્ણ થતાં હાઈકોર્ટે તેમને નીચલી કોર્ટમાં જવા માટે આદેશ કર્યો હતો, જે અંગે કાનૂની પ્રક્રિયા ચાલુ હોવાની ટ્રસ્ટીઓએ જણાવ્યું હતું. કાનૂની પ્રક્રિયા પૂર્ણ થવા પૂર્વે જ તંત્ર દ્વારા ડિમોલેશન કરવામાં આવતા ટ્રસ્ટીઓમાં રોષ જોવા મળ્યો હતો. સમગ્ર કાર્યવાહી દરમિયાન કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ભારે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આ અંગે ભરૂચ જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વસારિયા સ્પષ્ટ કરતા જણાવ્યું હતું કે જિલ્લા પંચાયત આત્મનિર્ભર બનાવવા તેમજ જન વિકાસ કામોને વધુ વેગ આપવા માટે પંચાયતની માલિકી જિલ્લામાં આવેલી જમીનો પર કોમર્શિયલ બિલ્ડિંગ અને ગેસ્ટ હાઉસ નિર્માણ કરવાની યોજના અમલમાં મૂકવામાં આવશે. આ પ્રોજેક્ટથી જિલ્લા પંચાયતની નિયમિત આવક ઊભી થશે, જેનો ઉપયોગ નહિંતર વિકાસ કાર્યોમાં કરવામાં આવશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે જે સ્થળે દરગાહ આવેલી હતી તે જગ્યા જિલ્લા પંચાયતની માલિકી શોપિંગ ઝોનમાં આવતી હતી. આ બાબતે સંબંધિત પક્ષને ત્રણ વખત નોટિસ આપવામાં આવી હતી, તેમજ નિયમસર સુનાવણી પણ હાથ ધરવામાં આવી હતી. તેમ છતાં લાંબી રાહ જોયા બાદ પણ તેઓ આ જગ્યા પોતાની માલિકીની હોવાનો કોઈ કાયદેસરનો પુરાવો રજૂ કરવામાં ન આવતા કાયદાકીય પ્રક્રિયા અનુસાર દરગાહને દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. જે બાદ દરગાહ પાસે બનાવેલ દુકાનો પણ તોડી પાડવાની કવાયત શરૂ કરી શોપિંગ સેન્ટર તોડી પાડવાની કાર્યવાહી પણ શરૂ કરાઈ હતી.
એક મિનિટ.
Okay, start.
જી.
ભરૂચ જિલ્લા પંચાયત દ્વારા ભરૂચ જિલ્લાના વિકાસ માટે આ તમામ જગ્યાએ, જેથી કરીને માનો કે ભરૂચ હોય, રાજપારડી હોય, નેત્રંગ હોય કે જંબુસર હોય, આ તમામ જગ્યાએ ભરૂચ જિલ્લા પંચાયત દ્વારા રેસ્ટ હાઉસ અને કોમ્પ્લેક્સ બનાવવા અમે જઈ રહ્યા છીએ. અને એના જ ભાગરૂપે આજે ભરૂચ જિલ્લા પંચાયત પોતાની જગ્યાએ કે જે બસ સ્ટેશનની સામે અને રેલવે સ્ટેશનની પાસે છે, ત્યાં એક વિશાળ કોમ્પ્લેક્સ અને વીવીઆઈપી રેસ્ટ હાઉસ બનાવવા જઈ રહી છે અને એના ભાગરૂપે આ જે ડિમોલિશન કરવામાં આવ્યું છે તેના ભાગરૂપે કરવામાં આવ્યું છે.
શું દરગાહ પણ એક અંદર હતી, એ ડિમોલિશન દરમિયાન એને પણ હટાવવામાં આવી ને વિવાદ ઊભો થયો છે, શું કહેશો?
એમાં વિવાદ જેવું કાંઈ છે જ નહીં. આ જિલ્લા પંચાયતની જગ્યા હતી અને એમાં 3 વાર એમને નોટિસ આપવામાં આવી હતી. ત્યાર પછી સુનાવણી કરવામાં આવી. સુનાવણી પછી પણ એમને સમય આપવામાં આવ્યો હતો, પણ એમની માલિકી છે એવું કોઈએ પુરાવ કરી શક્યા નથી. અને ત્યારબાદ પણ એ લોકો હાઈકોર્ટ ગયા, તો હાઈકોર્ટે પણ અમને આગલા તારીખ સુધી એમણે કીધું કે જશે તે રવા દો. પછી એમણે હિયરિંગ કર્યું અને એમણે એ ખારીજ કરી નાખ્યું છે અને એમણે એવું કીધું કે નીચલી કોર્ટમાં જાઓ. નીચલી કોર્ટમાં ગયા પછી પણ નીચલી કોર્ટે બી એમની અરજી ખારીજ કરી નાખી છે. એટલે એમાં બીજી કોઈ વિવાદ જેવું છે જ નહીં, એમાં કોઈ વસ્તુ નથી. આ વિકાસના ભાગરૂપે આ પ્રક્રિયા થઈ છે, એમાં બીજી કોઈ વસ્તુ આવતી નથી.
ડન. આ જ વસ્તુ.